આ ગોપીચંદ ને ભરતરી ને મચંદર ને ગોરાખ ને આ બધા આ ઈવડો ઈ સંપ્રદાય ટોચ નો સંપ્રદાય જેને કહેવાય અમારે ત્યાં કોથળીઓ તોડી તોડી ને હો હો વિઘા વેચ નાખી એટલે શું સીતારામ છે ના આવડે એમને બોલતા વેલનાથ બાપુ નો એક પ્રસંગ કહી દઉં તમને વેલનાથ બાપુ એક વાર છે ને આમ વસ્તીમાં વિચારવા નીકળ્યા ને એ વિચારવા નીકળ્યા અને એક ગામડા ગામમાં હાંજ પડી અને ચોરા પાણી થી નીકળ્યા એટલે ગામો ગામ ચોરા હોય રીધી સીધી બેઠી જ હોય ને અહિયાં થી નીકળ્યા કે ભાઈ અમારે હરિહર કરવું છે ને કોઈ રાત રોકાવું છે કોઈ ઘર ખરું એટલે એક રામલો કરીને સુવાળીઓ કોળી અને બાપુ શિકાર નો ચોરી નો ધંધો કરે જો ધ્યાન આપજો સદગુરુ ની કૃપા શું હોઈ શકે એટલે રામલો કરી અને કોળી અને શિકાર ને ચોરીનો ધંધો કરે એટલે જુવાની આવતા ને એને કીધું કે બાપુને રામલા ને ખીરે મોકલી દે એવું કરે એટલે જાવ છે એટલે રામભાઈ કરીને નામ છે અને બધા આવે એટલે ફળિયામાં ગયા ને એ કે રામભાઈ તમારું નામ મોંશ્રી એ બેઠેલો એ કે હા બાપુ સીતારામ હવે જેના ઘરે જાવ ને તમને એ શું ધંધા કરે છે ફળિયામાં કરો તો તરત ખબર પડી જાય ખેડૂના જાઓ ને ખબર પડી જાય કે આ ખેડુ લાગે માલ ઢોર વાળો હોય ખબર પડે જાય કે આ માલ ઢોર વાળા લાગે હવે આના હથિયાર બધા આમ ટીંગા હતા એટલે બાપુ એમ થયું કે આ જોવાની આ મને જઈ ગવડો ભરાયો છે પણ કે કઈ વાંધો નહીં એટલે રામલો કે છે બાપુ બોલો કે ભાઈ મારે હરિયર કરવું છે અને રાત રોકાવું છે કે બાપુ હું તો પાપી પાર થી છું અહીંયા મારા ઘરે પણ તમને હું રોટલાની વ્યવસ્થા કરાવી દઉં બાપુ કે ના તારા ઘરનું જ ખાવું છે બાબુ આજીજી કરીને એટલે બાપુનું માનીને કીધું કે કાંઈ વાંધો નહીં બાપુ તો બે એ રોટલા બનાવ્યા ખાધું વાળું પાણી કરીને ફળીયામાં ખાટલા નાખીને બેઠા હતા એ ખાટલા નાખીને બેઠા હતા અને રામ રામનો કહે છે કે બાપુ અમે તો પાપી છે અમે તો પારથી જેવા છીએ પણ તમે તો સં છો કંઈક હારી બે વાતો કરો તો અમારો કંઈક ઉધાર થાય એટલે આજુબાજુમાંથી બધા ડોહા આવી અને બેઠા પંદર વીસ જણા અને બાપુ સત્સંગ કરે છે એ રાતના બારેક વાગ્યાનો સમય થયો અને રામલાનો એક અઢાર વર્ષ નો દીકરો બાર વાડામાં ગયો અને એને બાપુ એરું આવડી ગયો રામલાના દીકરા ને એરું ગયો લથડિયા મારતો મારતો ઘરમાં આવ્યો અને ચકરી ખાઈ ને દીકરો પડીને ખોડિયા માંથી જીવ નીકળી ગયો રામલા ની વહુ અંદર છે અને એને એમ થયું કે દીકરો ગુજરી ગયો બાર સંતો બેઠા છે ડાયરો બેઠો છે આમાં કેમ બેકારો કરવું એ બારણામાં આવી અને એના ઘરવાળા નામ ઈશારો કર્યો કે અહીંયા આવો તો

અને આજુબાજુમાં ખબર પડી કે રામલાનો દીકરો ગુજરી ગયો એટલે ફાળિયા ખંભે કરીને બધા મીડિયા આવવા એટલે બાપુ પૂછે છે રામલા ને કે આ બધા હું આટા મારે છે કે બાપુ કઈ નઈ હવે હવાર પડવા આવ્યું છે તમારે નીકળવું નીકળો એ કે નહીં આ બધા આટા હું મારે છે પેલા મને કે અને આખી રાત ના બાપુ આહુડા રોકી રાખેલા જેમ તળાવ ની પાલ તૂટે આખું તળાવ હળડાટી મોરીને જાય ને એમ બે આંખો માંથી તારું મટી થવા હો બાપુ બાપુ મારો એકનો એક દીકરો રાતે હેરો ગયો મારો દીકરો ગુજરી ગયો આ બાપુ એમ કેતો હોય કે તારા ઘરનો રોટલો છે દીકરો જો બેઠો ન થાય તો નાસ સંપ્રદાય ના બાવા ઓળખે કોણ ફલાવાના ક્યાં છે કે રૂમમાં અને રૂમમાં લઈ ગયા દીકરાને ને મોઢે લુગડું હતું આખું કરીને કેસે બેટા ઉભો થાય કામ તારા મા બાપને ને દુઃખી કરશું પાણી ની અંજણી છાટી દીકરો ઉભો થયો પણ રામલા બાપુ ખટાકો બોલી ગયો કે આ આ બાવાને જવા જો બાપુ ગાંઠ વળી જાવી આપણે તો આવીને તારે હનુમાન ચાલીસા ચાલુ કરીને બીજે દી પાછા હતા એવા ને એવા આ ગાંઠ વળી આ જેસલ જાડે જો સતી તોરલ ને બે લઈને નીકળ્યા ને અને હોડી આમ થઈ ને ઈયા જેસલે ગાંઠ વાળી લીધી તે હોડી જો કાંઠે પૂગી જાય હવે તલવાર મૂકી દેવી છે

કંઠી બાંધીને જે કઈ ઉપદેશ આપવાનો હતો આપી બાપુ નીકળી ગયા અને રામલાએ બાપુ શિકાર કરવાનું બંધ કરી દીધું કે હવે મારા ગુરુએ કીધું છે કે પાપ નહીં કરવાનું ભૂખ્યો રહું તો ભલે રહું બાકી હવન ન કરાય 400 મહિનાનો સમય થયો ને એટલે બાપુને વિચાર થયો ઓલાની કંઠી બાંધી પણ મારા દીકરા કોઈ સમાજમાં સર્કાઈ આવવાનું કઈ છે નઈ અને શું કર્યું કે હું આટો મારું એ જ ગામમાં આવ્યા બાપુ નાથ સંપ્રદાયનો સંતો છે ને એ એવું મેં સાંભળ્યું છે હાજુ ખોટું રામ જાણે કે નાથ સંપ્રદાયનો સાધુ એ ગમે એનું રૂપ લઈ શકે એવું સંતો કહે છે અને મજનની શક્તિ હોય તો બાપુ બધું થઈ શકતું હોય એટલે બાપુ અહીંયા ગામના પાંધરમાં આવીને એને એમ થયું કે એ રામલાને શોખ છે હતો કે શિકારનો હતો એટલે એ કે કઈક જાનવર બનુ કે એનો એને શિકાર કરવાની ઈચ્છા થાય છે કે નથી થતી એ પરીક્ષા કરવા માટે અને રોજ કે હરણ કે એવું કઈ કઈ જાનવર નું રૂપ લઈ અને ગામના પાધરમાં માં આટા મારે છે ખોટું તમારે આ દુનિયા કરાવે છે બંધાણ હોય પણ બીજા સડાવી દે છે પછી પછી રમતા મૂકી દે પછી હામાં ન મળે ગમે ગમે છે ને કોઈને આવો બાબુ શોખ નથી હોતો પણ જ્યાં સુધી તમને બરોબર લાકડા જેવું ફિટ ન થાય ને ત્યાં સુધી તમને ન છોડે અને તમારે કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને ક્યાં હામાય ન મળે એટલે ઓલા જુવાની આવતા ને એને જોયું એ કે આવેલા રામલા એ બંધુ ઘેઠે મૂકી દીધી નગર આપણા પાદર માં આવો શિકાર કોઈ હોય અને રામલા ભાઈ જ્યાં હો એ કે હાલા રામલા આમ તો જોઈ કે શિકાર આપડા ગામના પાદર માં એ કે વાત બધી હજી પણ હવે મારે હથિયાર ન પડે મારા ગુરુ ની ના છે એ કે પણ નો કરતો કઈ નઈ પણ તું હાલ તો ખરો અને પે લઈ આવ્યા ને બાબુ આમ જ્યાં શિકાર જોયો ને

ઘરે આવ્યો ને ત્યા એક ભાઈ આવીને બેઠેલા કે રામભાઈ તમે કે હા કે હું જુનાગઢ થી આવ્યો છું કે બાપુ એ કીધું છે પાણી પીવા નો રહ્યો હોય બંધુક હોતો બાપુ ગયો આશ્રમે ગયો ને બાપુ ના આખા શરીરે પાટા બાંધેલા રામલો કે બાપુ અમે તો પાપી છીએ અમે તો ન કરવાની ધંધા કરી તમારે તમારા એટલી બધી પીડા આટલા બધા પાટા છે ને બાંધ્યા અને આમ પાટા ખોલીને આમ ચીપિયા ની અણીયા થી બાપુ ગોળીઓ મીડિયા કાઢવા એક બે ત્રણ પાંચ ને હાથ ગોળીઓ કાઢી કે રામલા તારી બંદુક ની છે બીજા ની અને વાય વાયટો હોય તો લોહી અરે તારી ભલી થાય મારા ગુરુ માથે મેં ભડાકા કર્યા અને પછી ના સંપ્રદાય સાધુ બાપુ ક્રોધી બાબુ ચીપિયો લઈને બાપુ રામલાની માથે ચડી ગયા એ કે અહીંયાથી ભાગી જા ને કેઠ મારી નાખી ઈ કે હવે મારું ઘરે આ મારું મહાણે આ બાપુ મારી નાખો તો ભલે જીવાડો તો ભલે ઇયા બાપુ વાણી બને કઈ ધનગુરુ દેવા

Thank you. માં હું ના આવી શકું કેવડી એની વેદના છે કેવડી એની પીડા આપણે હમ ખાવા ગુરુ બનાવ્યો હોય ને નો હમ નક્કી થઈ જવું જોઈએ

ભજન બન્યા છે ને આ વાતું પડી છે એમના ભજન બને નહીં કારણ કે આમાં મહાપુરુષોએ ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે